ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમારા બધાનું ફરી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. 9:15 વાગી રહ્યા છે અત્યારે, 8:45. સન્ડે છે એટલે ખૂબ મોડું થઈ ગયું છે આજે. અને શાકભાજી બધું લઈ લીધું, ડીમાર્ટ પર શોપિંગ થઈ ગઈ છે. આ જો બધો સામાન. તો ચલો, તો ફટાફટ જઈને ફ્રેશ ફ્રેશ થઈ ગયા, ચટણી બનાવી કરીએ, પછી આગળ કામ વધારે. ત્યાં સુધી કામ કરજો. ચેનલ પર નવા હોય ને સબસ્ક્રાઈબ કરી કરજો, વિડીયો પસંદ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અત્યારે ઘરે આવી ગયો છું. તો ચાલો, તમને થોડી પછી વાત તમને મળું છું. ચટણી બનાવીશ ત્યારે. ત્યાં છતાં ફ્રેશ થઈ જાવ અને થોડુંક ફ્રેશ થઈ જાવ. અત્યારે વાગ્યા છે 11 અને નવા જાઉં છું. ચટણી બની ગઈ છે મારી. અરે ચટણી મિક્સર, આ મોટો ડબ્બો, નાનો ડબ્બો અને એક જૈન જૈન કાંઈ ગઈ. ફટાફટ નહાઈ લઉં છું. નાહીને પાછું બહાર જઈશ, થોડું મટીરિયલ લાવું તે મટીરિયલ લેવા માટે. સેવિંગ કરું કે નહીં કરું તે વિચારું છું. ચાલો, નહીં તમને પાછું તમને મળું છું. અત્યારે બપોરના વાગી રહ્યા છે 12:45 ને આ બધું મટીરિયલ લઈ લીધું છે. પાઉં, આ બ્રેડ લઈ લીધા છે અને બીજું વસ્તુ પણ લીધું, તમે ઘરે જઈને બતાવીશ. તો પહેલાં ફટાફટ જઈએ ઘરે, કારણ કે માથું મારું બહુ દુખે, ખબર નહીં કેમ. બટાકા મેશ થઈ ગયા છે. આ બાસ્કેટ બધી ભરાઈ ગઈ છે. રોજ ચટ પણ ભરાઈ ગયો છે. બસ હવે મસાલો બનાવવાની તૈયારી છે.
તો અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બધું સાજું બની ગયું છે. હવે વાગ્યા છે અત્યારે એક્ઝેક્ટ 2 વાગ્યા છે. બધું મટીરિયલ તમને બતાવી દઉં. સાચી એને સુવર નહીં બધા એને. આ પાણીનો જગ. આ બધું મટીરિયલ છે આપણું લારીનું. સાંજે અમને મને એટલે ઠંડો થવા મૂક્યો છે, બાકી બધું કમ્પ્લીટ છે. એકવાર સુઈ જાઉં કે મને લાગે મને છે ને પેશન્ટની બીમારી છે, એમાં પ્રેશર વધી ગયું લાગે, એના કારણે માથું બહુ દુખે છે. સખત ગઈકાલનું માથું મારું દુખે છે. એટલે કંઈ જરાક વાર સુઈ જાઉં છું. 2:15 વાગ્યા છે, ઉઠીને પાછું ટેમ્પો લોડ કરવાનો છે ને જો જઈએ. આજે 12 પેકેટ લીધા છે મેં. આજે ગરમી પણ ખાસી છે, તો તમને મળું ઉઠીને પછી. તો અત્યારે વાગ્યા છે 4:10 થઈ છે. ટેમ્પો આપણે ભરી ગયો છે. હવે બસ બરફ લેવા જાઉં છું, બરફમાં નાખવાનું છે એટલે સારું ખાલી છે તો બરફ લેવા જઈએ, પછી ફટાફટ બરફ નાખી દઈએ. તો હવે બધું ભરાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ અને હવે નીકળીએ છીએ અમે. અને હમણાં વાગ્યા છે 4:50 થઈ છે. ચલો ફટાફટ નીકળીએ જગ્યા પર. આપણે હેમભાઈ અંદર ગાડીમાં બેસેલા છે. હજુ બેટા તું કાચ સાફ કરી કાઢું ને. ચાલ કે ઉભરા બેટા, ઉભરા, ચાલ ચાલ જલ્દી ઉભરા. તો તમને મળીએ આપણે જગ્યા પર જઈને. જો હમણાં ઉઠ્યા સુઈને અને સાચી પાછી આવી ગઈ. બધી બધી ચા બી પી લેશે ને બેટા? હે હા, તો ચાલો જઈએ જગ્યા પર જઈને ફટાફટ કરીએ. આજે સન્ડે છે, 12 પેકેટ લીધા છે. અહીંયા જ વાગી ગયા 4:50 થઈ. ચાલો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 6:30. અહીં સેટઅપ કર્યું, જગ્યાએ તરત મળી ગઈ. કારણ કે છું બાજુમાં મોમોવાળા ભાઈ આવી ગયા છે, એટલે ગાડી પાર્કિંગ થશે, કારણ કે અમે પહેલાં આવી જાય છે. ને જે 12 પેકેટ હતા, 12માંથી જો એક પેકેટ અધૂરું નીકળી ગયું છે, હાફ. સારું કે એક કલાકમાં. તો ચલો કંઈ જોઈએ બાકીનું આજે શું છે શું નહીં. 12 પેકેટ છે, કેવો રિસ્પોન્સ મળે છે શું નહીં. અત્યાર સુધી બધી ટોસ્ટ સેન્ડવિચ જ ગઈ છે, એટલે સારું છે, ટોસ્ટ સેન્ડવિચ ગઈ છે. બાકી બધું કટિંગ બધું થઈ ગયું છે. આ રહ્યું આ બટાકા, કાંકરા બી કાપવાના બાકી બી પૂરા થઈ ગયા છે. ટામેટા છે ને આ કાંદા છે. તો ભાઈ અત્યારે થોડા ફ્રી થયા છે, 7 વાગ્યા છે અને કે 10 પેકેટમાંથી લગભગ 10 આગળ એક છે ને, એટલે એક પેકેટ જેવું નીકળી ગયું છે અત્યારે. જો અહીંયા 10 પેકેટ છે ને આગળ મૂક્યો છે એક પેકેટ, એટલે એક પેકેટ નીકળી ગયું છે અત્યારે. કસ્ટમર એન્ટ્રી અત્યારે ઘણી ઓછી છે. જોઈએ આના પછી કેટલું રિસ્પોન્સ મળે શું નહીં મળે, કારણ કે અત્યારે ગરમી ઘણી બધી છે. બીજા આજે સન્ડે છે એટલે બધા બહાર ફરવા જાય, પછી આવતે વખતે ખાય. તો જોઈએ આજે વિચાર મોડા સુધી ચાલુ રાખું તો કંઈ ફરક પડે સારું. કાલે મંડે છે, કાલે લારી બંધ રાખી છે અમે. અને કાલે કોર્ટમાં પણ જવાનું છે, પોલીસવાળા કંઈક તો જોઈએ પછી શું રહે આગળની, તો ત્યાં સુધી પછી તમને મળું છું હરીને. તો મિત્રો, અત્યારે વાગ્યા 8:15 અને આજે સન્ડે જેવું માહોલ લાગતો નથી, કારણ કે ખબર નહીં કેમ કસ્ટમર છે પણ એટલા બધા પણ જેવું સન્ડે જેવું એમ રસ નથી જેવો જોઈએ એવો. અત્યારે તો 12 પેકેટ હતા, એમાંથી અત્યારે જો 8 પેકેટ વધ્યા છે, 4 પેકેટ નીકળી ગયા છે આપણા. તો જોઈએ હવે બીજું શું થાય છે. અને અત્યારે ગરમી પણ વધારે છે, એ હિસાબે મેં ખ્યાલથી 9 વાગ્યા પછી નીકળી શકે સારું, કાં તો અત્યારે 8, 8:15 થયા છે, 9 વાગે ઘરે કે આવી શકે મારા ખ્યાલથી, મને એવું લાગે છે. તો જોઈએ અત્યારે કેટલું થાય છે. હવે બ્રેડ તમને બતાવી દઉં. જો પાછળ 5 પેકેટ છે અને આગળ 3, અને આટલું પેકેજ એમાં લગભગ 2 સેન્ડવિચ જેવું બનશે, 4 બનતા, 2 સેન્ડવિચ બનશે, 4 પાઉં છે. ચટણી એક ડબ્બો ખલાસ થઈ ગયો છે, આ ડબ્બો બીજો કર્યો છે. લસણ તો છે, બટર પણ લગભગ 2 જે ખાલી થઈ ગયા છે બટર. સાંજે એક ડબ્બો નાનો ખાલી ગયો, મોટો ડબ્બો અત્યારે મૂક્યો છે. તો બાકી આ મુવા ભાઈ પણ સારા આવી ગયા, સારું, એના પર રસ થોડો મળે છે. સામે ફેંકીવાળા ભાઈ છે, આ બાજુ વેફરવાળા ભાઈ છે. હવે અત્યારે વાગ્યા છે 10:10 થઈ છે અને કસ્ટમર જો અત્યારે કોઈ નથી બેઠું, જાનકી બેઠી છે, હા શું ખાલી પડી છે. વેફરવાળા ભાઈ બી જો શાંતિથી બેસેલા જ છે. અને આજે કસ્ટમર ખબર નહીં ક્યાં બધા જતા રહ્યા અને હજુ 3 3.5 પેકેટ બચ્યા છે. તો જોઈએ અત્યારે શું થાય છે હું નહીં. હજુ તો બીજા અડધો કલાક સુધી છે, અમે ખબર નહીં હવે કેટલું આવશે એટલું. તમને મળીશ થોડા પછી, બતાવીશ કેટલું બેસ્યું કેટલું નહીં બેસ્યું. તો હવે અત્યારે વાગ્યા છે 11:30, તો બંધ કર્યું છે. એક પેકેટ વધ્યું છે આજે, એટલે સમજો ને 1.5 પેકેટ વધ્યું છે. બ્રાઉનમાં લગભગ ચાર બ્રેડ બચ્યા છે અને વ્હાઇટમાં 2 બ્રેડ પડી બચ્યા છે, એટલે ઓલમોસ્ટ હા 1.5 પેકેટ જેવું વધ્યું છે. બધા સાફ સફાઈ ચાલુ છે અને 1:30 વાગ્યો છે, તમે દેખાતો હોય તો 11:35 થઈ જ એમાં. હા, જાનકી સાફ સફાઈ કરે છે, હું અત્યારે આ બધું કાઢું છું ઉપર લાઇટિંગ બાઇટિંગ બધું. હલો, બધું કંઈ પાછું તમને મળું છું. હવે અત્યારે વાગ્યા છે 1 વાગ્યો છે એક્ઝેક્ટ. હવે તમે ઘડિયાળ તમને બતાવી દઉં. આવી જો 1:19 થઈ જાય છે ને. તો વાત કરીએ આજના દિવસની, તો રવિવાર જેવું કંઈ લાગ્યું જ નહીં આજે. અને ટોટલ 12 પેકેટ હતા, એમાંથી 1.5 પેકેટ જેવું વધ્યું. કસ્ટમર એમ હતા, મતલબ સન્ડે કંઈ રસ્ટ હોય તો ફાસ્ટ પાણી પીવાનો ટાઈમ નહીં મળે એવું નહીં હતું. આજે કસ્ટમર એક બે આવે એકદમ, પછી પાછું સોફ્ટ થઈ જાય, પાછું સોફ્ટ થઈ જાય એવું હતું. મે બી હોઈ શકે અત્યારે વેકેશન હોય ને એટલે શું બધા છોકરાઓને બહાર ફરવા લઈ જાય. અને અત્યારે સુરતમાં ઘણી બધી જગ્યાએ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં પણ બધા જઈ શકે, કારણ કે સન્ડે છે અને પાછું આઈપીએલ મેચ પણ ચાલે છે, એટલે એ હિસાબે મને લાગે કે ઠંડુ હોઈ શકે. તો ચાલો કંઈ નહીં, તો હવે ચાલ્યા કરે. મતલબ આ બિઝનેસ સારો થયો જોઈએ એવો, એના કરતાં ગયા સન્ડે કરતાં થોડુંક ઓછું થયું, મતલબમાં સારું થયું છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે. કાલે સોમવાર છે, તો કાલે આપણે કોર્ટમાં જવાનું છે. પહેલાં સવારે 10 વાગે પોલીસ સાહેબને ફોન કરવાનો છે કે ભાઈ શું છે શું નહીં, એ કહેશે એ પ્રમાણે આગળ જવાનું છે. પછી હોય છે મમ્મીને લઈ જવાનું છે, કારણ કે જમાનત આપવા, જામીન આપવા માટે મમ્મીની જગ્યાએ મમ્મીનું જરૂર, કારણ કે આ શું જેના નામનું ઘર હોય ને એ ત્યાં આવવાનું હોય છે. તો જોઈશ કાલે હું છે હું નહીં, તો પછી તમને વિડીયોમાં ખબર પડશે કાલે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. એ વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વિડીયો નવા દિવસ સાથે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.